ધોરાજીના મોટી મારડ ગામે ગૌચરમાં લાકડા કાપવાની ના પાડતા ઉપસરપંચ પર જીલ્યાણ હુમલો થયો છે ઉપસરપંચ જગદીશભાઈ અને પરેશ પાછાની પર લાકડા કાપી રહેલા જુમાબાઈએ હુમલો કર્યો હતો જેમાં ઉપસરપંચને ગંભીર ઈજા થતા જુનાગઢ રિફર કરાયા છે આ ઘટનાને પગલે ગામમાં રોષનો માહોલ છવાયો છે અને મોટી મારડ ગામ સજ્જડ રાખીને વિરોધ નોંધાવ્યો અહેવાલ જયંત વિંચોડા ધોરાજી મારું નામ ચાંદીબેન પરેશભાઈ વાછાણી છે હું મોટી મારની પત્ની છું અને પરેશભાઈ ને વાગદીશભાઈ ઉપ સરપંચ એ ગયા હશે એને ના પાડી ત્યાં ડેરી લાકડા કાપવાની બાબતમાં એટલે એને કઈક ધ્યાન દીધું એ એટલે મારા ઘર ને ફોન કર્યો એટલે એ ગયા એટલે એને કીધું કે ના એ તો કે ખરવી હા પાડી છે એટલે મારા ખરવા એટલું જ બોલ્યા હતા કે હા પાડી તો તમે શું કામ દયો છો કે તો કાઈ વાંધો નહિ કે બસ એટલું જ બોલ્યા હતા આ ડોક્ટર ની છે ને એ વઈ ને એને માર મારવા માંડ્યા બેન શું માર્યું અને કોણ કોણ મારવા માંડ્યા લાકડી ઊ મારી હતી અને ચાર જણા હતા એ લોકો અત્યારે ક્યાં લઈ ગયા છે એને જૂનાગઢ લઈ ગયા છે શું લઈ છે એને આ ને હાથે લાગ્યો છે એને કદાચ ક્રેક થઈ ગયો છે હાથે અને પરેશભાઈ કઈ છે ને એને આ આંખ નીચે ગયું છે એક આ હાથમાં લાગ્યો છે પગે લાગ્યો છે વાહામ લાગ્યો છે શું માંગણી શું છે અમારી માંગણી એટલી જ છે કે આ બધા ગામ લોકોનું સારું જ કરવા ગયા હતા એ લોકો પણ હવે એનું કઈ યુવાઓ આવો છે